નમસ્કાર મિત્રો, તારીખ છે 21 મે 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. આ સાથે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને આગામી દિવસોની અંદર તેની અસર ગુજરાત પર રહેવાની છે તેની પણ માહિતી મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે તમે સેટેલાઇટ મુજબ જોઈ શકો, બપોરના 2 વાગતાની સાથે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ચાલુ થવાની જોવા મળી રહી છે. સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર બપોરે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને ભાવનગર લાગુ તમામ વિસ્તારો છે, ત્યારબાદ અમરેલીના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ત્યારબાદ જૂનાગઢ છે, ત્યારબાદ જે જામનગર લાગુ વિસ્તારો છે, પોરબંદર છે, દ્વારકા છે, ત્યારબાદ સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર એટલે કે દરિયાઈ પટ્ટી તમામ ગાજવીજ સાથે ભારે વરસાદ આજે જોવા મળવાનો છે બપોરના 2 વાગ્યા સુધીમાં. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તમે જોઈ શકો છો, આ સિસ્ટમ સુરત અને વલસાડ ઉપર અત્યારે બપોરે 2 વાગ્યે જોવા મળી છે અને આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને વડોદરા લાગુ વિસ્તારો છે, ત્યારબાદ દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા આજે રહેલી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જોઈએ કે વરસાદની તીવ્રતામાં જે 6 વાગતાની સાથે ઓલ સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદની શક્યતા જણાઈ રહી છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો વરસાદમાં કવર થઈ જશે તેવું આજે 6 વાગ્યા પ્રમાણે આપણે સેટેલાઇટ મુજબ જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ જે સિસ્ટમ છે આગળ વધતી જોવા મળી રહી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ ભાગોને 6 વાગ્યા પ્રમાણે આવરી લે છે અને દક્ષિણ ગુજરાતમાં થોડું વરસાદનું જોર ઘટી શકે છે. એટલે ખાસ કરીને આજે ઓલ ઓવર ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી સામાન્ય વરસાદની આગાહી છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા આજે રહેવાની છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની શક્યતા રહેલી છે, કારણ કે અરબી સમુદ્રમાં શક્તિ નામનું વાવાઝોડું જે ગુજરાત તરફ આવતું જોવા મળી રહ્યું છે, તેના કારણે ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. અને આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું કે શું આ વાવાઝોડું ગુજરાત તરફ આવશે અને ગતિ કરશે તો ગુજરાતની અંદર ટકરાશે તો ગુજરાતને કેટલું જે વરસાદી માહોલ જોવા મળી શકે તેની પણ આપણે આગામી વિડીયોની અંદર ચર્ચા કરીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.